બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિમાં મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથાનું બીજું પર્વ સભા પર્વ અને સભા પર્વમાં દાંગવ આખ્યાન ચાલી રહ્યું છે. દાંગવ આખ્યાનનું 29મું કડવું આપ શ્રવણ કરશો. 28મા કડવામાં આપ બધાએ શ્રવણ કર્યું કે નારદજી યુદ્ધ કરવાનું કે હું લડવરાવું બધાઓને એવું ધારી અને દાંગવ રાજાની જે ઘોડી છે એની વિશે પ્રધુમનને બધી વાત કરી કે પ્રધુમન, બધી વાતનું તારે સુખ છે, તું પ્રભુનો પુત્ર છે, હું પ્રભુનો પુત્ર તને ત્યારે માનું જ્યારે તું ઘોડી લાવે ત્યારે, અને કોઈ પૂછે તો મારું નામ મત કહેશે, તેમ કરીને નારાયણ અંતર ધ્યાન થયા હતા ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે આગળ શ્રવણ કરો. કડવો 29મો. એવું કઈ થયા નારદ વિદાય, લાગી ચટકી કુંવર મનમાય. તેણે દિન બળદેવજીને ઘેર સાથ ભોજન છે ભલી પેર. સગા સહોદર પુત્ર પરિવાર આવ્યા જમવા હળધરને દ્વાર. આવ્યો નથી પોતે પ્રધુમન, બાકી આવ્યા છે સૌ સંતાન. ત્યારે બળદેવ પૂછે છે, હજી ન આવ્યો પ્રધુમન કેમ? તવ રૂખમણી કહે જાવો, શાને ન આવ્યો તમે બોલાવો. એવું સુણીને બળદેવ જાય, આવ્યા પ્રધુમનના ધામમાં. ઉઠો બેટા કરાવ્યો ઉચાટ, સૌ જમનાર જુએ સેવાટ. એવું સુણી કહે પ્રધુમન, મારે કરવું નથી ભોજન. ત્યારે બળદેવજી એમ પૂછે, નથી જમવું તે કારણ શું છે? સુણી પ્રધુમન વદેવાણી, મારું જીવન છે ધૂળધાણી.
એક ઘોડી દાંગવ ઘરમાં, તેને જોવાની મુજે ઈચ્છા. નારદજી પ્રદ્યુમનને કહીને વિદાય થયા. કુંવરના મનમાં ચટકી લાગી છે. એ દિવસે બળદેવજીને ઘેર બધાનું ભોજન છે, બધાને જમવાનું કંઈ આમંત્રણ છે, કોઈ પ્રોગ્રામ હશે એટલે સગા વાલા પુત્ર પરિવાર બધાએ હળધરને ત્યાં જમવા આવેલા છે. ખાલી પ્રદ્યુમન બાકી રહ્યો છે. બધાએ સંતાનો આવી ગયા છે, એક પ્રદ્યુમન નથી આવ્યો. ત્યારે બળદેવજી પૂછે છે કે હજી પ્રદ્યુમન કેમ આવ્યો નથી? ત્યારે રૂકમણી કહે છે કે જાઓ, કેમ નથી આવ્યો તમે બોલાવતા આવો ને. એવું સાંભળીને બળદેવજી જાય છે, પ્રદ્યુમનના ધામમાં આવ્યા, એ જ્યાં રહે છે એના ઘરે આવ્યા. ઉઠો બેટા, તમે ઉચાટ કરાવ્યો, બધા જમનાર વાટ જુએ છે, હજી સુધી આવ્યા નહીં. એવું સાંભળીને પ્રદ્યુમન કે મારે ભોજન કરવું નથી. બળદેવજી કેમ નથી કરવું પૂછે છે બળદેવજી. બેટા જમવું નથી તેનું કારણ શું છે? એ સાંભળીને પ્રદ્યુમન કહે છે કે મારું જીવન ધૂણધાણી છે પિતાશ્રી, એક દાંગવ રાજાના ઘરમાં ઘોડી છે, એ જોવાની મારી ઈચ્છા છે. એમ વાત કરે છે પ્રદ્યુમન બળદેવજીને. હળધારી બળભદ્ર શું કહે છે? સુણી બળભદ્ર બોલ્યા મુખ, બેટા એમાં શું ધાર્યું દિલ દુઃખ? એ તો ઘોડી મંગાવું આજ, ઉઠો ભોજન કરવા કાજ. સુણી કુંવર કહે એ તો કાચું, માગો જવાબ તો લાગે સાચું. સુણી પત્ર લખ્યો હળધારી, દેજે દાંગવ ઘોડી તારી. રાખી બે દિન પાછી દઈશું, નહીં તો પરાણે પણ લઈ જઈશું.
આપી પત્ર યાદવ મોકલિયા, તે તો દાંગવપુરીમાં પળ્યા. આપ્યો પત્ર દાંગવ સેન હાથ, વોચી દિલગીર થયો દિલ સાથ. લખ્યો જવાબ ઓ યદુપતિ, ઘોડી આપણ મળવાની નથી. ઘોડી લખ્યો જવાબ ઓ યદુપતિ, ઘોડી પાપળ મળવાની નથી. લાગ્યો જવાબ યાદવ જોધ, સુણી હળધારીને ચડ્યો ક્રોધ. એવે વાર થઈ ઘડી ચાર, આવ્યા તેડવા દેવ મોરાર. કયું બેઉ જણા રહ્યા બેસી, વાત શી કરો ખૂણે પેશી. ત્યારે બળદેવ બોલ્યા, ત્યારે બોલ્યા બળભદ્ર એમ, એક પ્રધુમને થયો પ્રેમ. છે દાંગવ ઘેર ઘોડી રૂપાળી, તમ સુતને જોવી છે ન્યાળી. તે મંગાવા મેં લખ્યો પત્ર, તેને જવાબ મોકલ્યો યત્ર. નથી દેવાની ઘોડી ઘડી એક, તેવું સુણી આવ્યો મને ટેક. એ ઘોડી આજને આજ મંગાવું, ભોજન કરવા ઉઠો પ્રદ્યુમન. પ્રદ્યુમન કહે છે કે એ તો કાચું કાર્ય છે, જવાબ માગો તો મને સાચું જણાય. ત્યારે હળધારીએ પત્ર લખ્યો છે કે દાંગવ તારી ઘોડી આપજે, આવે પત્ર લઈને જે યોદ્ધો તેને તું તારી ઘોડી આપજે, 2 દિન રાખીને પાછી દેશું, નહીં તો પરાણે પણ લઈ જશું, એવો પત્ર મોકલ્યો છે. એ યાદવ પત્ર લોક લઈ અને દાંગવપુરીમાં આવ્યો છે. પત્ર દાંગવસેન રાજાના હાથમાં આપ્યો.
રાજન દિલગીર થયો છે. વળતો જવાબ લખ્યો છે કે ઓ યદુપતિ, ઘોડી તમને પા પળ માટે પણ મળવાની નથી. જવાબ યાદવનો યોદ્ધો લઈને આવ્યો છે વળતો. હળધારી બળદેવને ખૂબ ક્રોધ ચડ્યો. એવામાં ચાર ઘડી થઈ એટલે મોરારી આવ્યા છે કે હજી જમવા બળદેવજીએ કેમ ના આવ્યા, પ્રધુમનને લેવા ગયા એટલે? કહ્યું ભગવાને આવીને કહ્યું કે બે જણા શું બેસી રહ્યા, શાની વાતો કરો છો ખૂણામાં પેસીને? ત્યારે બળદેવજી કહે છે કે પ્રદ્યુમનને પ્રેમ થયો છે, દાંગવના ઘેર એક રૂપાળી ઘોડી છે અને તમારા પુત્રને જોવી છે. મેં એ મંગાવવા માટે પત્ર લખ્યો, જવાબ એને સારો નથી મોકલ્યો. એ એમ કહે છે કે નથી ઘોડી એક ઘડી આલવાની. તેવું સાંભળીને મને ખૂબ ગુસ્સો આવ્યો છે, ખૂબ રીસ આવી છે. ત્યારે ભગવાન કહે છે, ત્યારે વધ્યા વિઠ્ઠલ વરવાણી, આસુ લઈ બેઠા મત આણી, આસુ લઈ બેઠા મત તાણી. તમો મોટા તે છોટા થયા, ખોટી હઠ ઝાલી બેઠી રહ્યા. તમે મોટા ને ખોટા છોટા થયા, ખોટી હઠ ઝાલી બેસી રહ્યા. કયું કરો બાળક તણું જેમ થાય અઠીલું છોકરું તેમ. ઈચ્છા પૂરી કરે તે લાગે, કાલે ચંદ્ર ચોદરણી માંગે. ઈચ્છા પૂરી કરો લત લાગે, કાલે ચંદ્ર સોદરણી માંગે. તેવું પૂરું પડે ન દેવાય, તેવું પૂરું પડે ન સદાય, ઉઠો જમવા સમય થઈ જાય. ભગવાન કહે છે, વિઠ્ઠલ કહે છે કે આ શું તમે હઠ લઈને એનો મત લઈને બેસી ગયા છો છોકરાની હેઠે? તમે તો મોટા નાના થઈ ગયા, તમે એના જેવા ખોટી હઠ ચાલીને પકડીને બેસી રહ્યા છો. બળદેવ, તમે બાળકનું કયું કરો છો તમે? અને જેમ બાળકનું કયું કરો તેમ અઠીલું છોકરું થાય. તમે એની ઈચ્છા બધી પૂરી કરો તેને લત લાગે ને કાલે ચંદ્ર અને ચાંદની માગે, તમે ક્યાંથી લાવી આપશો? તેવું ન પૂરું પડે માટે હાલ હાલો, જમવાનો સમય થઈ ગયો છે. એવું સાંભળીને હળધારી કહે છે, તેવું પૂરું પડે ન સદાય, ઉઠો જમવા સમય થઈ જાય. તેવું સુણી વધ્યા હળપતિ, તમ સુત ઉઠવાનો નથી. ત્યારે બોલ્યા હરિવર હુંસી, ભલે નવ ઉઠે એની ખુશી.
ભલે નવી ઉઠે એની ખુશી, નહીં ઉઠે આપણું શું જાશે, થાશે ક્ષુધા ભૂખે માગી લેશે. નહીં ઉઠે આપણું શું જાશે, થાશે ભૂખ્યો મુખે માગી ખાશે. ભગવાનનું કયું સાંભળીને હળધારી બોલ્યા છે કે તમારો દીકરો પ્રદ્યુમન ઉઠવાનો નથી. ત્યારે ભગવાન કહે છે, ઊંસ કરીને કહે છે, ભગવાન ઊંસીને કહે છે કે ભલે ન ઉઠે એની ખુશીની વાત છે, આપણું શું જાશે, એને ભૂખ લાગશે, ક્ષુધા લાગશે એટલે મુખડેથી માગીને ખાઈ લેશે. એવો સુણી તાતની વાણી, લાવે નેત્રમાં પ્રદ્યુમન પાણી. એમ વેળા વીતી ઘડી ચાર, આવ્યા રૂક્ષ્મણીજી તે વાર. એમ વેળા વીતી ઘડી ચાર, આયા રૂકમણીજી તે વાર. દીઠો રડતો કુંવર કાયા કાપે, શું છે બેટા કઈ રદીએ સોંપે. દીઠો રડતો કુંવર કાયા કાપે, શું છે બેટા કઈ રદીએ સોંપે. સાના સારું આંસુ ભરે તન, એવું કૈલું છે માં લોચન. બેટા કોણે વાળ્યો દુઃખ દાટ, રડે તેમ તેમ સુત હૈયા ફાટ. દુભ્યો દીકરા તેને હું ફાંસું, આવ્યા રૂખમણીને વાસુ. તેવું જોઈ બોલ્યા હળધારી, વઢ્યા કુંવર ને શ્રી મોરારી. એક ઘોડી દાંગવને ઘેર આવી, તારા પુત્રને લેવી મંગાવી. હઠ લઈ બેઠો તન તારો, તેથી પત્ર મોકલ્યો મેં મારો. પણ માન્યું નહીં દાંગવરાય, વાગે માથામાં તેવી કઈનાય.
એવું કહ્યું છે બળદેવજીને કૃષ્ણ ભગવાને, ત્યારે પ્રદ્યુમન આંખમાં પાણી લાવી દે છે. એવામાં ચાર ઘડી વીતે છે અને રૂખમણીજી આયા છે. કુંવરને રડતો જોયો એટલે રૂખમણીજીની કાયા કાપી છે કે બેટા કહીને હૃદય ચાંપ્યો છે. શા સારું આંસુ ભરે છે તન મારા દીકરા? એવું કહીને આંસુ લૂછે છે. બેટા, કોણે દુઃખનો દાટ વાળ્યો? જેમ એમ પૂછે તેમ હૈયા ફાટ પ્રદ્યુમન રડે છે કે તને દુભ્યો હોય તેને હું ફાંસી આપી દઉં, એમ કરીને રૂખમણીના આંસુ આવ્યા છે. તેવું જોઈને હળધારી કહે છે કે એને વઢ્યા છે મોરારી, ભગવાન કૃષ્ણ વઢ્યા છે. એક ઘોડી છે દાંગવના ઘેર, તારા પુત્રને એ મંગાવી છે, 2 દિવસ જોવી છે, એને હઠ લઈને બેઠો છે તારો દીકરો, તેથી મેં પત્ર મોકલ્યો, પણ દાંગવ રાજાએ આપી નહીં, માથામાં વાગે તેવો ના પાડ્યો છે. માટે રીસ હૃદયે મન લાગી, જાણે એકને યુદ્ધ લઉં માંગી, પણ પિયુજી તારો વઢે છે, મને ધિકારી ઠપકો દે છે. એટલા માટે કે મને રીસ આવી છે કે એના જોડે યુદ્ધ માગી લઉં, પણ તારો પિયુ ભગવાન કૃષ્ણ મને ધિક્કારીને ઠપકો આપે છે. એવા વચન સાંભળી રાણી વદેવાણ, સિદ્ધ સંતાપો સૂતને ઓરે પુરુષ પુરાણ. હવે આગળની કથા આપણે 30મા કડવામાં કહેશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. આપ સર્વેને મારા જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.